જામનગર જિલ્લાના જામજોધપુરના બોચવડી નેશમાં રહેતા યુવકને મતદાન વખતે પોલીસે માર માર્યાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. 34 વર્ષીય વિપુલ કરશન મોરીએ ત્રણ પોલીસકર્મીઓએ માર માર્યાનો આક્ષેપ થયો છે. મતદાન કર્યા બાદ યુવકની બાઇક સાઇડમાં રાખવા બાબતે પોલીસ સાથે રકઝક થઈ હતી. યુવકને ઇકો ગાડીમાં બેસાડી માર મારવામાં આવ્યો છે. યુવકની આંખમાં દંડો મારતા આંખ ફૂટી ગઈ છે. છાતીના ભાગે પણ યુવકને ગંભીર ઈજા પહોંચી છે. ઈજાગ્રસ્ત યુવકને જામનગરની જીજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. માલધારી યુવકને પોલીસે માર મારતા માલધારી સમાજના આગેવાનો હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. સમગ્ર મામલે જામજોધપુર પોલીસમાં પોલીસ ફરિયાદ નોંધાઈ છે.
વિપુલ કરશન મોરે છે, બોસોલીનો રહેવાસી છું. હવે મતદાન કરવા ગયો ત્યારે હું મોટરસાઇકલ બરાબર રાખીને ગયો, અંદર મતદાન કર્યું છે. મતદાન કરતી વખતે પાછો મળ્યો ને ત્યારે મને સાહેબે રોકાયું, વીરુભા જાડેજા, સંજય પાલા જોડ, જે આર જાડેજા ને મારા હારે ગેરવર્તન કરીને ગેરશબ્દ બોલતા મેં કીધું, સાહેબ, હવે હું મોટરસાઇકલ લઈ લો, તો ગેરવર્તન કરતા મને સીધો સીધો માર માર્યો. ત્યાંથી માર મારીને મને સીધો ઈકામાં નાખી ગયા. ઈકામાં નાખીને પછી રસ્તામાં મને છાતીના ઘા માર્યા છે અને બીજા મને માથામાં ઈજા પહેલાં પહોંચાડી, પછી આંખમાં ભૂકો મારી દીધો છે. આંખ મારે નીકળી ગઈ છે સાહેબ. હવે એને સરકારને હું એટલે વિનંતી કરું છું કે હવે મારે આંખનું તો ફેલ થઈ ગયું છે. હવે મને એ સરકાર મારો
પોલીસ ફરિયાદ નોંધાવી છે?
હા, પોલીસ ફરિયાદ નોંધાવી છે. હા, મને સરકાર મારું નિવેદન છે. મારી નાની ઉંમર છે, મેં મારા આંખમાં તો ફેલ કરી નાખ્યું છે.
શું થયું? આંખમાં શું કર્યું તે?
આંખમાં મને ભૂકો માર્યો સાહેબ.
શેનો ભૂકો?
સીધો લાકડીનો ભૂકો મારી દીધો સાહેબ આંખમાં.
કેવી કેવી રીતનો માર્યો?
આંખમાં ઓલો બે જણાએ મને ઈકામાં પકડી રાખ્યો તો પાછળની ડેકીમાં બે હાથું સીધો ભૂકો મારી દીધો છે આંખમાં અને છાતીમાં ભૂકા માર્યા છે.